20 સપ્ટેમ્બર એટલે કે શનિવારે ભાવેણાની ધરતી પર વડાપ્રધાન NarendraModi આવી રહ્યા છે, ત્યારે તેમના રોડ શો અને સભા સ્થળ પર સુચારુ વ્યવસ્થાપન અને આગમનની તૈયારી માટે આજે ભાવનગરમાં ભાજપ અને વહીવટી તંત્રની એક બેઠક યોજવામાં આવી હતી. શહેરના તળાજા જકાતનાકા પાસે આવેલ મીરાકુંજ ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાની વિશેષ ઉપસ્થિતિમાં મીરાકુંજ એક સંકલન બેઠક યોજાઈ હતી. આ બેઠક વિશે માહિતી આપતા પુરુષોત્તમભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે NarendraModi ભાવનગર આવી રહ્યા છે એટલે મારે એક જ કહેવાનું છે કે જેટલાને આ જાણકારી મળે તેણે તમામ લોકોએ કાર્યક્રમમાં આવવા આહવાન કર્યું હતું.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ 20 સપ્ટેમ્બરે ભાવનગર પધારી રહ્યા છે. એના ભાગરૂપે આજે આપણા ગુજરાત રાજ્યના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના ઘરે કાર્યકર્તાઓની બેઠક રાખેલી હતી. આજે ઘણા સંખ્યાની અંદર મંડળના પ્રમુખો, અમારા જિલ્લા પ્રમુખભાઈ દિગ્વિજયસિંહભાઈ, અમારા મહામંત્રી ભરતભાઈ મેર, રાજુભાઈ ફાળકી અને ભારતીય જનતા પાર્ટીના અનેક પદાધિકારીઓ આજે પરસોત્તમભાઈના ઘરે જે બેઠક હતી એની અંદર ઉપસ્થિત થયા છે. અનેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા પદાધિકારીઓ આવ્યા છે અને મોદી સાહેબની જે 20 તારીખે જે મોદી સાહેબ ભાવેણાની ધરતી પર આવી રહ્યા છે એના પ્લાનિંગ માટે અને બધા જ કાર્યકર્તાઓ મોદી સાહેબની જે સભા છે એમાં એકત્રિત થાય એનું માઇક્રો પ્લાનિંગ માટે આજે પરસોત્તમભાઈના ઘરે બેઠક રાખેલી છે.
20 તારીખે માન્ય શ્રી નરેન્દ્ર મોદીજી આવી રહ્યા છે, એટલે મારે એક જ કહેવાનું કે જેટલાને આ જાણકારી મળે તો મેં હમણાં જે ભાષણમાં મારી વાત કરી એ પ્રમાણે તમામ તમામ આગેવાનો આવે. મારા બેન શ્રી લીમુબેને બી પોતાના પ્રવચનમાં બધી વાત કરી, એટલે વધારે મને ન કહેવું, પણ જેટલા વધારે આપણા માણસો જમા થાય અને તેજસ્વી વિદ્યાર્થીઓ પણ જમા થાય અને તમામે તમામ રોડની જે સુવિધા એની અંદર માન્ય શ્રી નરેન્દ્ર મોદીજી રોડ શો કરવાના, તો જેટલા સભામાં આવી શકે અને જેટલા રોડ શોમાં જમા થઈ શકે તેવી આ નરેન્દ્ર મોદીજીની સભા અને રોડ શો ખૂબ લાગે અને વ્યવસ્થિત થાય એવું માન્ય શ્રી નરેન્દ્ર મોદીજીનું વિશ્વાસ સાથે આપણે આગળ વધીએ.